Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ બધાને. I hope કે બધા ઓલ વેલ ગુડ અને ફર્સ્ટ ક્લાસ હશો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. શું કરો છો?
આજે મારે લીલા મરચા ભરવાય ને તો મસાલો બનાવું.
અરે વાહ મમ્મી, લીલા મરચા લઈ આવ્યો તો એનો મસાલો એમ ને?
તો હા, કહું.
કઈ રીતે બનાવે, શું કરે?
એ તો લીલા મરચા ભરવાય ને એટલે જો થોડુંક તેલ મૂક્યું ચમચી, પછી એમાં હિંગ નાખી, પછી મીઠું નાખ્યું, પછી જરાક હળદર નાખી, પછી ઠરી જાય ને એટલે સીવ મસાલાનું પેકેટ આવે ને એ એમાં ભેળવી દઈશ.
હા, ઓકે ઓકે, હમ, હા, ઓકે, આખું રેડીમેડ મસાલાનું પેકેટ આવે એમ ને?
હા હા
ઓકે, તો સરસ લ્યો. એટલે કોક કોક વાર ખાવા હોય મારે અને મમ્મીને, મને ભાવે ભરેલા મરચા. ઘણી વાર રાતે કઈ પણ ન હોય તો છેલ્લે મરચું હોય તો મજા આવે, કા મમ્મી?
હા, મને તો બહુ ભાવે.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો કોક આવ્યું તો પપ્પા ખોલો ખોલો, કોણ આવ્યો ને?
કોક આવ્યું હે.
આપણી ચક્કી શું કરે જોઈ. ચક્કી બેન, ચક્કી બેન, શું કરો છો?
જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. નવું નામ ચક્કી બેન. એટલે હમણાં મોબાઈલ પડી જતા.
જો યાર, જો હવે કેટલા હોય મોબાઈલ પછી.
હું કઈ એટલે નવો નવો લેવો ને પડી જાય એમાં. આ તો કહું કે હમણાં પડી જાય.
હાલો દાડમ ખાવા.
ખાઈ લે ખાઈ લે. જો થોડું ઘણું છે ને પ્લમ્બિંગનું કામ કરવાનું હતું, તો એ પ્લમ્બિંગનું કામ કરવા માટે ભાઈ આવ્યા છે, તો એ આવ્યા હતા. એટલે કીધું ને કોક આવી ગયો, બરાબર ને? ખુશી કેદું અટકું તો કરી નાખીને
હું એમ કહી હતી, હાલો દાડમ ખાવા, ત્યાં આવ્યા.
એ આવ્યા. કાંઈ ખાઈ લે ખાઈ લે.
દાડમ દાડમ હવાર લઈ આવ્યા હતા. બસ પપ્પાએ બધા આખું ડબ્બી ભરીને ફોલી દીધા, ફ્રીજમાં રાખી દીધા. મેં કીધું પછી ખાઈશી.
કાંઈ વાંધો. હાલો, તો એ બધું પ્લમ્બિંગનું કામ કરી નાખે તો થોડી ઘણી વસ્તુ લેવા જ આવીએ, તો વસ્તુ લેતો આવું ને થોડું ઘણું એ બધું કામ પતાવી દે ને પછી પાછા મળી તમને, બરાબર?
હા, લેતા આવો, લેતા આવો, જાઓ.
ત્યાં હું તારે વાટ એ બધું હુકાઈ જાય.
મારા વાળ આરામથી હુકા હે.
હમણાં હવે ટૂંક જ સમયમાં આપણા 600 કે એનું ફેમિલી થઈ કમ્પ્લીટ થઈ જવાનું હે.
હા, 600 કે એનું ફેમિલી કમ્પ્લીટ, બોલો.
હા, કેટલા દિવસ થઈ છે? 10 દિવસ થઈ છે.
હવે ખબર નહીં ક્યારે થાય, પણ ખરેખર હું એટલી ખુશ હું ને આ વખતે આપણે કરવું છે, મસ્ત મજાનું સેલિબ્રેશન કરવું છે. શું કામ ન કરી, બધાયમાં કર્યું છે ને અત્યારે તો ડબલ ડબલ ખુશી હોય તો કરવાનું જ છે. મેં આને કાલે જ કીધું આશીષને.
હા, કાલે જ અમે બે બેઠા બેઠા વાતો કરતા હતા કે 600 કે આશીષ આપણા કમ્પ્લીટ થઈ જશે કે આપણે સેલિબ્રેશન કરશું મસ્ત મજાનું, કે આ વખતે તો બહુ બધી ખુશીઓ છે કે આ વખતે 600 કે નું ન કરી તો થોડું હાલે, કે આપણે 10 કે માં કર્યું હતું celebration.
બધાયને thank you, thank you યાર, કે તમે થોડોક જ ટાઈમમાં હે ને આટલા બધા સબસ્ક્રાઈબર કરાવી દીધા અમને એમ.
હા, હવે જાન્યુઆરીમાં અમારે 2 years complete થઈ છે આપણે યુટ્યુબ જર્નીને સ્ટાર્ટ થઈ હતી એને.
હા,
આપણે પહેલો વિડીયો અપલોડ કર્યો ત્યારથી જ આપણી જર્ની સ્ટાર્ટ કહેવાય.
ત્યારથી જ કહેવાય, સાચી વાત હે.
બાકી તો આપણે જોતા હોય ને ચેનલ ક્રિએટ થઈ તો 2022નું બતાવશે આપણી ઇન્ફોર્મેશનમાં, કેમ કે આપણે ઓમ કર્યું હોય ને, આ યુઝ કરતા હોય ને અમે આઈડી એના લીધે.
ઓમ આપણે જોવા માટે, યુઝ કરવા માટે.
હા, બાકી અમારી ચેનલમાં અમે પહેલો વિડીયો અપલોડ કર્યો તો 2 જાન્યુઆરીમાં અપલોડ કર્યો હતો. હમણાં 2 વર્ષ કમ્પ્લીટ થઈ જશે ને આ 2 વર્ષમાં એટલો બધો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે ને, એનું આમ કઈ જ ન હોય એક્સપ્રેસ કરી શકું એટલો.
સાચી વાત, એક્સપ્રેસ જ નથી થાય એવું, એટલું આમ ઓલું છે મને અત્યારે તો. હું હવે રાહ જોઉં, જોઈ કેટલા દિવસમાં થઈ જાય, પણ હવે બસ તૈયારી છે તો આપણે શ્યોરલી છે ને મસ્ત મજાનું સેલિબ્રેશન કરશું. ઓકે, કરવાનું જોઈને યાર.
શ્યોરલી કરશો. ઓકે ઓકે, કહેવાનું કહેવાનું પૂછવાનું ન હોય, કરવાનું છે.
હા, તો બધાને thank you, thank you very much કે તમે લોકોએ આટલો પ્રેમ આપ્યો ને ત્યારે અમે તમને હસાવી શકી, બરોબર ને?
હા, બરોબર. અત્યારે આવ્યા છીએ બે બાર કંઈક વસ્તુ લેવા. થોડુંક આમાં હે એક સરપ્રાઈઝ હે, ડેકોરેટિવ આઈટમ લેવી હે, બરોબર ને?
હા, એટલે જ ને.
જો અહીંયા દુકાન હે ને કૃષ્ણા ટ્રેડર્સ, ત્યાંથી બધી અમને મળી જાય, અમારે નજીક જ થાય એટલે અમે અહીંયા જ આવી.
હા, હવે વસ્તુ જે હે એ લેવાની લઈ લઈ.
ડેકોરેશનની આઈટમ હે, સમજી જાય.
અને એક બીજી વસ્તુ, એક ટિફિન લેવું હે, મોટું ટિફિન લેવું હે, તો હવે એ લઈ લઈશું, બરોબર ને?
હા, એ ગોતવા જાય, એ અહીંયા જ મળી જશે, બાજુમાં જ છે અહીંયા.
હા, કારણ કે એ અમારે એક ટિફિન હતું ને, આ એ ઓલું થઈ ગયું હાવ.
એ ફાટી ગયું છે અમુક.
તો મેં
હું પેલા જોબ કરતો ને ત્યારે લઈ જતો ને, હવે અમુક ડબ્બી ખોવાઈ ગઈ ને એવું બધું થઈ ગયું હે.
એટલે મેં કીધું એક મોટું ટિફિન, મમ્મી કહે કે મોટું લઈ જાઓ, નાનું ન લેતા. નાના નાના તો હતા અહીંયા, પણ મેં મોટું લેવું હોય ને તો ઓલા દુકાનેથી જ લઈ લઈશું, મેં કીધું.
હા
કા
હા, કોઈ સ્ટીલની ને એની દુકાન હોય ને, વાસણની ને એની, અહીંયા મળી જાય.
આ પ્યોર ઈ જ ટિફિન લેવું, મમ્મીને એવું જ ગમે ટિફિન.
એકદમ જૂનવાણી ટિફિન, એટલે એમાં વસ્તુ સારી થઈ જાય. બાકી ઘણા ટિફિન અત્યારે આવી ગયા મિલ્ટનના ને એના ગરમ રીએ, પણ એવું નથી લેવું આપણે, ખાલી એમને ઓલા ગમે તે વસ્તુ હોસ્પિટલ લઈ જાય ને એના માટે જ લેવું છે, બરોબર ને?
હા, એટલે કાંઈ પણ જરૂર હોય એમ. જો તે દી હું વચ્ચે એડમિટ થઈ હતી ત્યારે કેમ હોસ્પિટલ ઘરેથી લેવું લેવું હોય એ પ્રમાણે, એટલે હાલે, કાંઈ પણ યુઝ થઈ જાય એમ.
હા, તે જરૂર પડી કાંઈ પણ વસ્તુ.
તો હાલો લેતા આવી.
હા, હાલો પેલા લઈ લઈને પછી જાય ટિફિન લેવા. જેટલી વસ્તુ લેવાની હતી ને બધી લઈ લીધી છે.
હા, બધી વસ્તુ લઈ લીધી હો, હવે ઘરે જાય.
હવે જાય ઘરે ને હું હું વસ્તુ લીધી ને ઘરે જઈને બતાવી તમને.
હા
અમુક વસ્તુ એમાં તમારી હારે સરપ્રાઈઝ રાખવાની ને અમુક વસ્તુ તમને બતાવશે એ બધી તમને બતાવી.
હા, બીજું બાકી ટિફિન ને એ આપણે જે લઈ લીધું. હા,
અમને જોતું હતું એવું ટિફિન મળી ગયું છે.
હવે
થોડુંક અમે એમાં 5 ખાનામાંથી 4 ખાનામાં આવ્યા હી, પણ તમને ઘરે જઈને બતાવી કેવું હે ઈ.
થોડુંક સાદામાંથી થોડાક ઓલામાં આવ્યા હી, જો કે એવું તો રહેવાનું જ છે.
<laughs> હા, પછી બતાવી બધું.
કાંઈ નહીં, હાલો તો ઘરે જાય હવે. હા, જો મમ્મી ટિફિન લાવવાનું કીધું તું મમ્મીએ ઓલું, પણ મેં કીધું આ ગમી ગયું, બે ને ગમી ગયું, મને ને આશીષ ને બે લઈ આવ્યા.
કાંઈ
એટલે
ટિફિન તો હતું પણ
ઓલું ફાટી ગયું તું, મેં ન કીધું અડધા ખાના ઓલા થઈ ગયા.
અમુક ખાના આમ તેમ વહી ગયા ને
ખાના ખરાબ ફાટી ગયા હતા, સમજ્યા ને?
હા, તો મમ્મી આ લઈ આવ્યા, એટલે આમાં હે ને હવે ગરમ એ રે અને ચાર
એટલે
આમાં 6
ખાનાનું હે, ચાર ખાના ઇનફ હે એમ.
ઇનફ હે કે દોઢ બે, એટલે ઓછું ખાવા વાળા હોય તો 2 જણા થઈ જાય, વધારે ખાવા વાળા ન થાય.
ચાર તો
થઈ જાય. એક જણા, આપણે એક જ જણાનું હોય ટિફિન તો.
આપણે તો હાલે.
ટિફિન તો બહુ હોય નહીં, પણ આ તો કંઈક ભાઈ કામ આવે, સમજ્યા?
હા, એ ટ્રાવેલિંગમાં લઈ જાઓ ને, આમાં 6 કલાક સુધી એવું ને એવું રહીએ ગરમ.
હા, આ એવું ને એવું રે.
એ
એક વર્ષની આપી ને.
ગેરંટી આપી, હા.
હા,
એક વર્ષ સુધી કંઈ પણ ફાટે બાટે કંઈ પણ થાય તો બદલાવી દે.
થાય તો વાલ્યો ના બસ હવે
જો મોટા ખાના હે,
ના, એમ તો મોટા.
આટલું હોય, કેટલું હોય પછી.
મારે પેલા હતું ને એનથી મોટા ખાના હે, પોળા ખાના હે. ઓલા તો મારે તો હાવ નાના નાના હતા.
હા, અને એમ તો આમાં આપણે આખા ઘરનું હમાઈ જાય, આપણે આટલું જ શાક કરીએ એમાં.
જો
સાચે ને હવે થોડું થોડું તો આવે.
અમે આટલું જ શાક કરી, આનથી ઓછું હોય છે.
હા, એટલે કહું આટલું જ કરીએ એમાં.
તો આશીષ ને આ ગમી ગયું અને મેં કીધું તો કાંઈ નહીં, હાલો આજ લઈ લે, બ્રાન્ડ નું બ્રાન્ડ અને ગરમ રે.
પછી કે એમાં ને પાંચ ખાનામાં ઓલું સાદું આવતું હતું, સ્ટીલ વાળું, ઓલું પટ્ટી વાળું ન આવે મમ્મી,
એમાં તો સાદું જ આવે મમ્મી.
એમાં તો સાદું જ આવે, એટલે કહું એમાં તો સાદું જ આવે,
ઈ જ આવે. હા,
તો મેં કીધું કે ટ્રાવેલમાં ગયા હોય ને તોય આમાં ગરમ રહે ને તો કઈક ફાયદો
સમજ્યા?
અમને કહે કે જો કે તમારે પ્રાઇસનું જોવું હોય ને બહુ તો એ તમે પ્રાઇસ કમ્પેરિઝનમાં લેતા હોય તો બરોબર કે ઓમ તો એ 550 600 રૂપિયાનું પડશે.
થાય ખરી.
પાંચ ખાનાનો સ્ટીલનો ભાવ અત્યારે એટલો છે,
હા
હા, એટલો તો હે જ ને.
બરોબર.
હા
એને કીધું હતું તો આ કંઈક 900 રૂપિયાનું આવશે. તો હું ફરક, 950નું, 950નું હોય, 950.
હા, 950 દીધા. હા, 980 કીધા હતા પણ 950 લીધા, બરોબર છે.
પ્રાઇસ એ 1200 રૂપિયા, એટલું જ છે.
ઓનલાઈન એ હાલે 930 કે આજુબાજુ.
પણ આઈરે અહીંયા આપને સર્વિસ મળી જાય ને ફાટે બાટે તો આપણે નજીકમાં
હા, આપણે
વરસની અંદર કાંઈ પણ થાય તો
દઈ આવી શકીએ ને.
નજીકમાંથી આવી એટલે અહીંયા ક્યાં પકડવા જાવ?
ઓનલાઈન કોને દેવા જવું આ? હા,
તો મેં હાલો ગરમ રહે ને આજ રહી લઈ.
સમજ્યા? આપણે આ બધાયનું હમાઈ જાય ખુશી.
હા, હમાય જાય.
બંધ કર, ફીટ કર, ફીટ કર હરખું. એટલે ઓલી બાજુનો જો આ હરિયો. હા, નથી,
ફીટ જ છે યાર.
નથી.
હા હવે થયું,
ઓકે, મેં કીધું ફીટ હે બરોબર
હા
હવે થયું.
જ છે તો કાંઈ નહીં.
હા, ના, સરસ છે.
હાલો, ગમ્યું ને મમ્મી? તો બસ એકદમ.
ઓલું આપણે,
ને બીજી આ બધી ડેકોરેશનની આઈટમ એ પછી હવે ડેકોરેશન કેમાં કરવાનું ને એ બધી તમને પછી ખબર પડશે.
તઈ શું આમાં એક તો અમાર મગજમારી.
કન્ફ્યુઝન. હું
મેં કીધું સારું હે, આશીષ કે ના મને નથી ગમતું. મેં કીધું સારું લાગશે તો માને નહીં. તઈ મેં માન માન લીધું.
અહીંયા બેન મગજ મારી હાલતી હતી.
તઈ શું મેં સારી લાગશે મેં કીધું, તોય માનતા નહોતા. પછી લીધી માન માન.
કાંઈ વાંધો તોય લઈ લીધી.
હા, આ આટલું લીધું હે, આ બધું હજી કરશું.
ધીમે ધીમે ડેકોર કરી ત્યારે ખબર પડશે બધાને.
હા, ઈ તો એમ જ હોય ને,
હા હા, ને એક આ લીધું. આમાં લેવું તું એક, પણ આવું ત્રણ આવતા હતા, આ ત્રણ લેવા પડ્યા.
ત્રણ જ આવતા તો એક જ લેવો પડે.
બોલો, કાંઈ વાંધો નહીં, યુઝ થઈ જાય આ બે.
હા, થઈ જાય, થઈ જાય.
હે, થઈ જાય, મસ્ત હે.
ઈ તો થઈ જાય.
જો અત્યારે અહીં બધા બેઠા હતા ને આ બધું લઈને ભાઈ એવો જોક્સ મારી દીધો હે ને અત્યારે કે એટલું હસવું આવ્યું ને આશીષ મને.
બાએ જોક્સ શું માર્યો ખબર? બાએ જોક્સ એવો માર્યો કે આશીષ, આ મોરના પીછા આવાના ઓરિજિનલ જેવા કઈ રીતે એ લોકો બનાવતા હશે? મેં કીધું મમ્મી ઓરિજિનલ જ છે.
ના, પછી મેં એમ કીધું ઓરિજિનલ તો કે તે ક્યાં જોયા હોય ઈ કે.
તે ક્યાં જોયા?
અરે મેં મમ્મી ઓરિજિનલ, મમ્મી માને ને એવું. મમ્મી તો મમ્મી તમને અત્યારે લગીને એમ હતું કે આ બનાવેલા હે?
મને અત્યારે લગન એવું જ હતું કે આ બનાવેલા
હાય હાય,
એમાં શું હે, એવું ન હોય મમ્મી, હવે તો હે ને ઘણા ડુપ્લિકેટ બનાવવા માંડ્યા, એટલે હોય એવું તને લાગે.
એટલે આ ઓલામાં રાખવા માટે ને?
હા હા,
હા, ડેકોરેશન
ડેકોરેશન માટે.
ડેકોરેશન હાટુ.
એમાં જ.
હા,
ઓકે, પણ એ તો આપણને ખબર પડી જાય ને આશીષ?
હા, ખબર પડી જાય તમને આરામથી.
ખબર પડી જ જાય ઓરિજિનલ ને
હા,
ઓરિજિનલમાં ડુપ્લિકેટમાં ફરક નહીં.
ડુપ્લિકેટ
ફરક જ ને, અડી ત્યાં ન ખબર પડી જાય આશીષ.
બધાયમાં.
અત્યારે ઓલી બધી વસ્તુ નથી, ડુપ્લિકેટ ચોખાઈ બનાવી નાખે.
તઈ
હા, ઈ વાત સાચી. હા લે,
પ્લાસ્ટિકના ચોખા બનાવીને પછી વેચવા આવતા પેલા ખુશી.
પછી
પછી અમે ઘણી વાર જોયા.
કેટલા લઈ લીધા હતા ગુણિયું.
હાય હાય,
અમે પપ્પા એ ઘણા, એનો ઘણો ટાઈમ થયો કા છે.
લે હાય હાય.
હા.
હા
આશીષ, અમારે એકવાર એવું થયું હતું, એક પાવડર વાળો આવ્યો હતો ને તો બધાયને સકડો ભરી નાખવા આવ્યો હતો. 50 નો 3 કિલો પાવડર હો મમ્મી.
હા,
તો પછી બધાય બાયું હે ને બધોય પાવડર માંડ્યા લેવા માંડ્યા લેવા. પછી એક સેમ્પલ આપ્યું, સેમ્પલમાં ફીણ વરતા હતા, પછી વયો ગયો ને પછી ખબર પડી કાંઈ ફીણ બીણ વરતા નથી.
ધૂળ 50 ટંકી બધાય વયા ગયા.
આવું થાય આશીષ.
એવું જ હોય.
એવું જ હોય.
આ એ સસ્તું થોડી ને કોક કોક વાર.
હા,
તો એવું થાય. હા,
હા,
એટલે કહું ગમે એ વસ્તુમાં આપને એ બતાવે શું ને દે શું, તમારે
દે શું.
સાચી વાત હે.
જોઈ લેવાનું, સમજ્યા?
એમાં તો બટકાવાનું જ રહે કે ગમે તે પાવડર કે કઈ પણ હાબુ ને એના સેમ્પલ લઈને આવે ને કે તમારા ઘરે કંઈક આ પાવડર હારો ને આ વસ્તુ તમારે હારી આવશે, પછી પાવડર તમે યુઝ કરીને ત્યારે ખબર પડે કે આમાં તો ભલતું ભલતું નીકળ્યું, ખાલી માટી નીકળે, ધૂળ હોય ખાલી.
આ કાંઈ અરે ડોલમાં નાખ્યો ને પછી તો બેહી ગયું બધું, કાંઈ ફીણ બીણ વરે જ નહીં.
ફીણ ધૂળ હોય ક્યાંથી વળે?
પછી પછી પાછી બાયું શેરી ગોતવા જાય, ઓલો વયો કયો ક્યાંય.
ઈ તો હોય જ જાય ને.
એમ જ હોય.
હા, જો અત્યારે કામકાજ ચાલે બધું હાલવા દ્યો,
ડેકોરેશન થઈ ગયું છે અમુક વસ્તુનું, હવે તમને હજી બાકી છે, બધું કરતા રહીએ ધીમે
હજી બાકી છે થોડું ઘણું એ બધું કરવાનું છે.
હજી આમનામ ધીમે ધીમે કરતા રહી ત્યાં થઈ જાય થોડું થોડું.
ધીમે. હા, હજી બધા તમે બધા ઘણા બધા સવાલ પૂછો.
એક આ પકડો, મારી બાજુ મોબાઈલ કરો તો આશીષ.
લ્યો લ્યો લ્યો, કરો.
હા, એક ક્વેશ્ચન એવો હતો કે દીદી આપણે પેલું આ તમે એક સ્ક્રિપ્ટ રેડી કરી હતી તો એ તમે ક્યારે બોલવાના હો?
હા, લખવાના હોય કે.
હા, એ ક્યારે બોલવાના હોય એમ?
હા
તો એ અત્યારે નથી બોલવાની, પછી બોલવાની હોય યાર એમ.
હા, એ બધું બોલવાનું ને એ બધું આવશે ને, એ બધું છઠ્ઠીમાં, વેલકમમાં ને એમ પછી અલગ અલગ ઓલામાં આવશે.
હા, હા, એ ત્યારે બધું, અત્યારે કાંઈ નથી બોલવાની.
અત્યારે કાંઈ નહીં,
એટલે એમને એમ કે, અને આ આપણે એનિવર્સરી હતી ને ત્યારે એ લોકોએ કીધું હતું કે તમે હે ને સ્ક્રિપ્ટ ઓલી આ સ્પીચ બોલો લખીને એમ.
લખીને બોલો. હા, તો
તો એવું નહોતું, પણ પછી બધી વસ્તુમાં એકને એક સ્પીચ બોલવી મજા નહોતી આવતી, એટલે મેં કીધું કંઈક ડિફરન્ટ કરી આ વખતે.
બરોબર, સાચી વાત.
સાચી વાત ને? તો બધા એમાં સ્પીચ પછી સ્પીચ સ્પીચ એ એની થઈ જાય, એ વર્ડ્સ એની જ આવ્યા કરે એમ.
હા, ખુશીને હે ને મહેંદી પાડવાની ઈચ્છા હતી તો સ્પેશિયલ મહેંદી આર્ટિસ્ટને બોલાવ્યા હે. મહેંદી આર્ટિસ્ટ ક્યાંથી આવ્યા છો તમે?
હા,
સામેના ઘરેથી. તો ખુશી, અચાનક મહેંદી પાડવાની ઈચ્છા થઈ ગઈ?
મને હે ને બધાય બેબી શાવરમાં મહેંદી મૂકતા હતા.
હા,
મેં કીધું મારે હે ને કંઈક આમ નાનું બાબડું દોરી દે બસ. તો કે ના, હું તને કંઈક સારી જ દોરી દઉં એટલામાં. મેં બધા નથી દોરી, ખાલી થોડીક જ દોરી દે. મેં કીધું
કાંઈ વાંધો નહીં. જો અહીંયા મહેંદી પડે છે, આખી પડી જાય ને પછી તમને બતાવીશ કેવી પડી છે ને કેવી પડી છે, બરાબર ને?
હા, કીધું નહીં મહેંદી મહેંદી કરતી હતી. મેં લાવ ને અત્યારે તો હવે અત્યારે કેટલા વાગ્યા જો, મોડું થઈ ગયું આજે તો.
હા, વાગ્યા છે અરાઉન્ડ 12 વાગવાના. 12 વાગે હે ને મહેંદી પાડવાનું ચાલુ કર્યું હે અહીંયા ખુશી.
હવે જોઈએ હવે ક્યારે બધું પતે. હાલો નાસ્તા પાણીનું ને બધું આજ પ્રોગ્રામ ફાઇનલ હે.
નાસ્તા પાણીનું આયોજન કરી નાખી, કરી નાખી. ને મહેંદી આર્ટિસ્ટનું નામ છે કાજલ. તો હા, કાજલ હમણાં હે ને પોરબંદરના ટૂરમાં હે, તો તમારે મહેંદી પાડવી હોય ને તો કહી દેજો.
હા, મસ્ત મહેંદી મૂકે હો, બહુ જ સરસ. હા, ઈ વાત સાચી હે હો.
હે
હા, પોરબંદર જાય છે એટલે તો અહીંયા આવશો તમ તાર મહેંદી પાડવા.
હા, ઓર્ડર લખાવી જ દેજો.
ઓર્ડર લખાવવા માટે કોનો નંબર દેવાનો? આશીષનો?
કોનો નંબર નહીં, એનું પેજ ફોલો કરી દ્યો, કાજલ મહેંદી આર્ટિસ્ટ, બરોબર ને?
હા, ઈ વાત સાચી છે. હા,
ઈ જ છે ને નામ?
હા, 99.
99.
99.
હા, 99 એ ભૂલતા નહીં બધાય.
હા, બહુ મસ્ત મહેંદી, એટલી મસ્ત. મારે તો આટલી જ પાડવી, પણ ક્યારેક કોકના મેરેજ આવે ને આટલે લગીને પાડીશ, બહુ જ મસ્ત.
એના પેજમાં જ છે બધું, ચેક કરી લેજો. મસ્ત મસ્ત મહેંદી પાડેલી જ છે એને.
હા, પણ મહેંદી મૂકી તો ખરી, પણ પછી એમ થાય કે હવે અનકમ્ફર્ટેબલ લાગે આમ.
હા, તો કાંઈ વાંધો નહીં.
મને હે ને સૌથી વધારે શું ગમે ખબર? મહેંદીમાં એની સ્મેલ બહુ જ ગમે.
તો એક એના કરતા એને મહેંદી એક વ્હાઈટ કામમાં લઈ લે, હું ક્યાં કરે આખો દી?
ના,
જ્યાં શું ઊંઘવા માટે હું હોય?
નાકે હે ને કોણ બાંધી દેવાનું.
કોણ કોણ ભાઈ, તો એનથી મોટો જોક્સ માર્યો, જોયું?
તેના કરતા મસ્ત મજાની પાડી જ લઈને થોડીક પછી સૂંઘ્યા રાખી તો.
છેલ્લે તે મહેંદી ક્યારે પડી હતી ખુશી?
આપણે રાજકોટ લગ્નમાં ગયા હતા ને ત્યારે.
રાજકોટ લગ્નમાં ગયા હતા ત્યારે પડી હતી?
હા, મામા નિયા ત્યારે.
હા, મામા છોકરો.
બાકી તી પછી મેં મહેંદીનો એક ટપકું નથી કર્યું, બોલો.
2 વર્ષ થઈ ગયા એને, 2 વર્ષ ઉપર
હા, 2 વર્ષ થઈ ગયા હશે.
એમ તો પછી આપણે લગ્નમાં ઉવા નહોતા ગયા પર,
થઈ ગયું. હા, એમ તો ગામે ગયા હતા ત્યારે પડી હતી, ત્યારે પડી હતી.
હા હા હા, મારા કાકાજીની છોકરીના લગ્ન હતા ને ત્યારે.
ત્યારે પાડી હતી.
હા,
પછી નથી ભાઈ, બસ.
પછી લગ્ન આવ્યા જ નથી.
પછી લગ્ન નથી આવ્યા.
હા, મોકો જ નથી મળતો એટલે જ કીધું. હવે તો સામે આહે આ બેનપણી, એટલે કઈ વાંધો જ નથી.
ઈચ્છા થાય ત્યારે પાડી લેવાની એમ.
હા,
અરે વાહ રે વાહ, પડી જાય ને મહેંદી આખી પછી તમને બતાવશે ખુશીએ શું દોરાવડાવ્યું છે મહેંદીમાં.
મેં તારે તો જે આવે ને મસ્ત મજાનું દોરી નાખ ને તું.
ઈચ્છા પૂરી કરી લઈ.
હા
જો ફાઇનલી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બતાવો ખુશી કેવી.
હા હો, જોઈ લ્યો હાલો બધાય.
જો આ ખુશી, આશીષ.
આ છે આશીષ, આ છે ખુશી અને આપણું નાનું બાબલું.
હા, અરે વાહ અરે વાહ. જો અહીંયા નાના નાના અહીંયા ઝબલા, અહીંયા ઘોડો, અહીંયા બેબી ફેસ, જો મોજા.
કેવી મસ્ત મહેંદી મૂકી હે. એ બધું જો કાજલનો કમાલ હે એમ તો.
અરે વાહ અરે વાહ, સરસ સરસ. તો કેવી લાગી તને મહેંદી?
મને તો બહુ જ ગમી હો. એક્સપેક્ટેશન હતી ને મેં તો મારે તો ખાલી થોડું ગમતું જ કરાવતું, પણ એને તો આ બધું કરી દીધું આટલું બધું.
એને ખુશીને ખાલી હે ને આવરીથી આ નાનકડું બાબલું જેવું જ ઓલું કરાવતું, પણ રાખી કરી.
બસ એ એક જ દોરાવતું મારે તો. હા, મસ્ત હે, આઈ સુપર દોર્યું હા આશીષ.
મસ્ત હે.
કેવી લાગી બધા કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો બધા કેવી છે મહેંદી.
હા.
ને thank you.
Most welcome.
બેનપણી હે, thank you નો કહેવાનું હોય.
બધાને Thank you તો કહેવાનું જ હોય.
હા, બરાબર છે.
એવું ન હોય તમે
એપ્રિસિએશન.
ના, ફ્રેન્ડશીપમાં નો સોરી, નો thank you.
એવું ફ્રેન્ડશીપમાં બાજા બાજી હાલતી હોય.
બે કઈ બાઈજી મહેંદી મૂકતા મૂકતા.
એ જ વાત, પ્રેમ કહેવાય એને જ યાર. તમે સમજો. મમ્મી કેવી લાગી તમને?
ના, સરસ છે હો.
ગમી ને? સરસ લ્યો.
સરસ સરસ.
એવો કલર આવશે ને તું વાત જ પૂછમાં.
કલર તો આવે જ ને.
આશીષ પ્રેમ જ એટલો કરે, મહેંદી ના કરે આવે જ ને.
મેં કીધું હમણાં બોલશે.
નકર પછી આ પેલાથી કહી દેવાય, નો આવે તો પછી એમ સમજીને નથી કરતો એમ.
તો એમ જો હવે તો પછી એવું થાય છે. હા, એમ બોલો ઈ પેલા વિચારીને બોલજો.
એક વાર તે આગળ મુકાવી ત્યારથી કહેતી જ ખબર ને આશીષ નો આવી ને તો તમે આઈલા હો કે.
એકવાર આ વચ્ચે મેં મુકાઈને આશીષ મસ્તી કરી, મેં જો કલર નો આવ્યો ને તો સમજી લેજો તમને. આશીષ થોડુંક આમ થઈ ગયું, ઓલી હાચન મનમાં લઈને બેઠી, કલર નહીં આવે ને તો.
પછી આખો દી અમારે સાંભળવાનું ને સાચું ને કાજલ?
મસ્ત કલર આવ્યો.
હા, બરાબર.
ના, મસ્ત કલર આવ્યો તો ત્યારે. કાંઈ વાંધો નહીં, હાલો હવે હુઈ જાય હો.
સરસ, લ્યો હોઈ જાઓ હોઈ જાઓ. અહીંયા હે ને કામકાજ મહેંદી હુકાવાનું હાલે, કેમ કે રાતે થઈ ગયું એ મોડું, તો આ મહેંદી તો થોડી ઘણી હુકાવી પડશે ને.
હા, એમાં એવું છે, આ તો હુકાઈ ગયું હે, પણ આ ટેરવાની કર્યાની હજી નથી હુકાણા એમ.
તો એ ટેરવા હુકાવી નાખું, એટલે હેર ડ્રાયર ચાલુ કર્યું એ.
પણ હવે અત્યારે શું કરું, જો અત્યારે પછી હુંય પડે ને કમ્ફર્ટેબલ હુઈ ન હકી, પણ આ તો શોખે એટલો હતો અને બધું ભેગું થયું છે અત્યારે.
ને કાજલ ને થોડું કામ હતું એટલે ઈ રાતે 12 વાગે આવી સ્પેશિયલ આની મહેંદી મૂકવા, કે લાવ, કેમ કે કાલ ઈ હે ને પોરબંદર વહી જવાની, તો કે હું તને મૂકીને જઈશ.
હા, સાચી વાત હે ઈ કે. હા, અત્યારે મૂકી, પણ મેં કીધું હાલો થોડીક હુકાઈ જાય ને તો મજા આવે કાંઈક. તો જો હવે સેવામાં લાગી ગયા હે.
આ મહેંદી મૂકીને સેવા કરવી પડશે હવે, આ
એમ નહીં, હજી તો મારે દહીં ખાવાનું હે, દહીં ખવડાવવું પડશે.
દહીં ખવડાવવું પડશે.
અને જો આજે કેમેરામેન મમ્મી બની ગયા હે.
આજે કેમેરામેન મમ્મી હી.
હા.
આજનો દિવસ આમ જ મોજ મસ્તી ને ધમાલ સાથે પૂરો થઈ ગયો છે ને ખુશીને ફાઇનલી મહેંદી માડી લીધી છે, એની ઈચ્છા હતી એને પૂરી કરી લીધી. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં કાલે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.